Hello everyone, good morning. તો અહીંયા સવાર સવારમાં આપણે બટેટા પૌવા ખાઈએ છીએ અને આ બટેટા પૌવામાં બટેટા તો હતા નહીં, કારણ કે બટેટા અમને પસંદ નથી એટલા માટે. અને અહીંયા વરસાદ એકદમ ધોધમાર વરસી રહ્યો છે અને આપણી તૈયારી પણ એટલી જ ધોધમાર થઈ રહી છે, કારણ કે આ વખતે તો આપણે તલાટી બનીને રહેવાનું છે. અને મિત્રો, તમારી કમેન્ટ્સ દ્વારા મને છે ને તમે મારી સાથે કનેક્ટેડ રહેજો, કારણ કે અહીંયા મારી સાથે બીજું કોઈ તૈયારીવાળું છે નહીં એટલા માટે તો કમેન્ટ કરતા રહેજો. હું જ્યારે હોસ્ટેલમાં હતી ત્યારે મારી ફ્રેન્ડ મારી સાથે હતી અને અમે બે તૈયારી એક સાથે જ કરતા, એકબીજાને પ્રશ્નો પૂછીને એકબીજા સાથે તૈયારી કરતા. પણ અહીંયા કોઈ નથી એટલા માટે થોડુંક અજીબ લાગે છે, પણ તમે લોકો કમેન્ટ સેક્શન આખું ભરી દેજો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આગળ હું બતાવવાની છું કેવી રીતના હું અલગ અલગ સેક્શન બનાવું છું એ. અને જો વિડીયો પસંદ આવતો હોય તો તમે તમારા મિત્રોને શેર કરતા રહેજો અને લાઇક તો કરવાનું ભૂલતા જ નહીં. એક બેન પૂછતા હતા કે તમે કોના વિડીયોઝ જોવો છો, તો મને જે વિડીયો જે શિક્ષકો પસંદ આવે છે એમના જ જોઉં છું અને મોટાભાગે 1.5ની સ્પીડ ઉપર જ જોતી હોઉં છું. અને અહીંયા હું કરંટ અફેર્સનો વિડીયો હું જોઉં છું જે મનીષ સિંધી સાહેબનો છે. અને હવેથી મેં રાતે પણ વિડીયો જોવાનું ચાલુ કરી દીધી છે, કારણ કે છે ને વિડીયો બહુ વધી જાય છે અને વાંચવાનો ટાઈમ બહુ ઓછો મળે છે, એટલા માટે હવેથી રાતે છે ને હું 1-2 કલાક તો કાઢી જ લઉં છું ગમે એમ કરીને. અને જો ત્યાં ક્યારેક ન મળે ને તો રાતે મારી જ્યારે ઊંઘ ઉડે ને ત્યારે હું લખવાનું ચાલુ કરી દઉં છું. તો અહીંયા તમે જુઓ, નવા ઓપરેશનો, એવોર્ડ્સ, ગુજરાત પાક્ષિક, આવી રીતના હું અલગ અલગ સેક્શન બનાવું છું અને પછી એના કરંટ અફેર્સ હું એમાં જ નાખું છું. એટલે જ્યારે રિવાઇઝ કરવાનો ટાઈમ આવે ને ત્યારે બહુ સહેલાઈથી યાદ રહી જાય છે. અત્યારે અહીંયા દાળ બાફવા મૂકી હતી ને લાઇટ વહી ગઈ. લાઇટ શું, ઓલો ગેસ વયો ગયો. અને અહીંયા ભાત હજી ચડાવવાના હતા અને અહીંયા બધું સુધારવાનું ને લઈને બેઠી હતી. અહીંયા જોઈ શકો તમે. તો હવે છાશ ફેરવી નાખીએ અને લોટ બાંધી નાખીએ એવું કરીએ, ત્યાં સુધીમાં બાટલો આવી જાય પાછો. તો એક ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે હાઈકોર્ટ ડીવાયએસઓનું હજી રિઝલ્ટ નથી આવ્યું, પણ હાઈકોર્ટ ડીવાયએસઓની પ્રિલિમ્સ હતી, એમાં મારે થોડાક માર્ક ઘટ્યા હતા, એવું બધું હતું. અને અહીંયા આપણે અહીંયા જમવા બેસી ગયા છીએ અને આજે તો બહુ મોડું થઈ ગયું હતું જમવાનું. અને જમીને આ એકદમ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હવે તો જમીન પણ ધરાઈ ગઈ છે, તો પાણી અંદર જાતું પણ નથી અને આવી રીતના ઉપર ભરેલું રહે છે.
2 દિવસ થયા તો હમણાં એટલો વરસાદ છે ને, તમારા જિલ્લામાં કેવો વરસાદ છે એ કમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા જમીને પછી આપણે આપણા પાછા લેક્ચર ઉપર આવી ગયા છીએ. અને અત્યારે હું જોઉં છું સાયન્સનો લેક્ચર, કારણ કે સાયન્સ મને બહુ ઓછું ફાવે છે, એટલા માટે લેક્ચર જોઈને એને યાદ રાખવું પડે છે. હું મારી રીતે એને બહુ સમજી શકતી નથી અને જે સમજવાના વિષય હોય ને એ હું મારી રીતના જ કરું છું. અને આના સિવાય જિયોગ્રાફી છે, જે આપણે જાતે વાંચેલું હોય ને તો પણ હે ને સમજવામાં થોડીક ભૂલ પડે, એટલા માટે એના પણ વીડિયો જોવા પડે છે. અને હવે મારે બે સબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયા છે, બે નહીં આમ તો ત્રણ. એક છે આપણું બંધારણ, બીજું છે જિયોગ્રાફી અને ત્રીજું છે ગુજરાતી વ્યાકરણ. તો આ ત્રણ સબ્જેક્ટ ક્લિયર છે અને હવે બાકીના સબ્જેક્ટ આગળ હું કરતી જઈશ અને હું તમને જણાવતી જઈશ કે કેવી રીતના ક્યાં પહોંચી છું. અને અહીંયા આપણે સાયન્સના લેક્ચરની નોટ બનાવી લીધી છે અને આ મારી નોટબુક છે, જે બધા વિષયો હું આમાં જ લખતી હોઉં છું કરંટ અફેર્સ સિવાય. તો આમાં બધા વિષયોનું મિક્સ હોય છે, કારણ કે મારે એક્ઝામમાં છે ને અલગ અલગ બુક ગોતવા ન જવી પડે એટલા માટે મેં આવી રીતના બનાવ્યું છે. અને આ બ્લેન્ક બુક છે, એમાં લખવાથી પછી છે ને આગળ મેન્સમાં પણ ફાયદો થશે. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ અને મળીએ આવતા વ્લોગમાં.